મિત્રો, વેદા યુટ્યુબ ક્લાસ આપનું સ્વાગત કરે છે. આજે આપણે આજે લેવાયેલી ગણિત વિષયના પ્રશ્નપત્રની ધોરણ ત્રણની ચર્ચા કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆતથી જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય જોડકા જોડો. વિદ્યાર્થી મિત્રો, આ પહેલા પ્રશ્નમાં આપણે કશું જ કરવાનું ન હતું, જોઈ લેવાનું હતું કે આમાંથી સૌથી ઓછું વજન કોનું છે? ચકલીનું. તો આમાંથી સૌથી ઓછું વજન કયું છે? પચાસ ગ્રામ. તો આપણે ચકલીની સામે આપણે લખી દેવાનું હતું ક, બરાબર છે. ત્યાર પછી સૌથી ઓછું વજન કોનું? તો સસલાનું. તો આમાંથી સૌથી ઓછું વજન કયું છે? તો કે છે નવસો ગ્રામ, તો એ છે ગ. ત્યાર પછી ગાય, તો ગાયનું સોરી બકરી, તો બકરીનું આ બંનેમાંથી કયું વજન ઓછું છે? તો ચાલીસ કિલોગ્રામ, જેનું છે ખ. ત્યાર પછી સોરી ખ અને ગાય એનું ચારસો કિલો, એટલે આપણે લખી દઈએ ઘ. વિદ્યાર્થી મિત્રો, તમે મારી જોડે જોડે તમે લખેલા જવાબોને ટેલી કરતા રહેજો, જેથી તમને ખ્યાલ આવે કે તમારે કેટલા માર્ક્સ આવશે. પ્રશ્ન નંબર બે હતો, એનો વિભાગ અ, માગ્યા મુજબ જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન હતો, પાંચ ગેટાના કાન કેટલા? તમને ખબર છે એક ગેટાના કેટલા કાન હોય? બે કાન હોય, બરાબર. તો આપણે શું કરવાનું હતું? પાંચ ગુણ્યા બે એટલે પાંચ દુ દસ કાન, એવું લખવાનું હતું. અહીંયા જો ખાલી જગ્યા ગુણ્યા પાંચ બરાબર વીસ જવાબ આવતો હતો, તો આપણે શું કરવાનું? પાંચનો ઘડિયો બોલવાનો, વીસ જવાબ આવે ત્યાં સુધી પાંચ ચોક વીસ, એટલે ખાલી જગ્યામાં આવશે ચાર. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, બે વખત પાંચ, એટલે કે બે વખત પાંચ એટલે બે ગુણ્યા પાંચ, બે પંચા દસ થાય, એમ આપણે લખવાનું હતું. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ચાર, પચીસ ગુણ્યા બે. જો પચીસ આનો ઘડિયો ના આવડતો હોય તો આપણે આમ પચીસ ગુણ્યા બે કરવા પડે. મિત્રો, પચીસ ગુણ્યા બે કરશો જેથી જવાબ તમારો આવશે પચાસ, બરાબર છે. ચાલો, ત્યાર પછીનો પ્રશ્ન નંબર એકનો બ, દાખલા ગણો. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે ગમે તે એક જ દાખલો ગણવાનો હતો. જો સમય હોય અને વધારે ગણ્યા હોય તો પણ કશો વાંધો નથી. મિત્રો, રકમ વાંચીએ. એક પુસ્તકમાં નેવું પાના છે, તો આવા પાંચ પુસ્તકમાં કુલ કેટલા પાના થાય? બરાબર. જો અહીંયા એકની કિંમત આપેલી છે, એના પરથી પાંચની કિંમત આપણે શોધવાની છે, એટલે શું કરવું પડે? ગુણાકાર. તો નેવું પાન ગુણ્યા પાંચ પુસ્તક, બરાબર? ચલો, આનો ગુણાકાર ચારસો પચાસ આવશે, આઠ નવ પિસ્તાળીસ, એકનો જીરો, તો કુલ પાન. મિત્રો, તમારે અહીં એમ પણ લખવું જોઈએ કે માટે પાંચ પુસ્તકના ચારસો પચાસ પાન થાય, બરાબર ને? ચલો, ત્યાર પછી પ્રશ્ન નંબર બે જોઈએ. એક હારમાં, હાર એટલે લાઈન, હરોળ, એક લાઈનમાં પંદર ફૂલ છે, તો આવી આઠ હારમાં, સોરી વિદ્યાર્થી મિત્રો, અહીંયા ફૂલો છે તો હાર એટલે આપણે ફૂલોનો બનાવીએ છીએ ને તે હાર, કે પંદર ફૂલ છે તો આઠ હારમાં કેટલા ફૂલ થાય, બરાબર? જો અહીંયા પણ એકની કિંમત આપેલી છે, એના પરથી આઠની કિંમત શોધવાની છે, એટલે આમાં પણ થશે ગુણાકાર. પંદર શું હતા? એક હરોળમાં ફૂલ, બરાબર ને? અને ગુણ્યા એવી કેટલી હરોળ છે? તો આઠ હરોળ છે, તો લખશું, સોરી આઠ હાર છે તો આઠ હાર લખીશું. પંદર ગુણ્યા આઠ કરીશું, જેનો જવાબ આવશે એકસો ને વીસ ફૂલ. અહીંયા પણ તમારે માટે કરીને લખવું જોઈએ કે માટે આઠ હારમાં કુલ એકસો વીસ ફૂલ થાય, બરાબર છે? ચલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, પેટર્ન પૂર્ણ કરો. શું? પેટર્ન પૂર્ણ કરો. વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીંયા ગમે તે એક નિશાની પકડવાની આવી ચિત્ર આ આકૃતિઓ આવે તો અહીંયા ગોળ એક હતું, આ બીજા ખૂણામાં ગોળ થયું, આ ત્રીજા ખૂણામાં ગોળ થયું. તો મિત્રો હવે ક્યાં થશે? તમને ખ્યાલ આવી ગયો હશે. જો અહીંયા એક ગોળ થયું, બીજું ગોળ, ત્રીજું, આટલું તો હતું જ. હવે આપણે ચોથામાં પણ ગોળ કરીશું અને અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચમામાં પણ અહીંયા ગોળ થઈ જશે. એટલે જુઓ દરેક ખૂણામાં એક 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 ગોળ બની ગયું, બરાબર છે ને? ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં જુઓ ગોળ, ત્રિકોણ, ચોરસ, લંબચોરસ. તો જુઓ ફરીથી પાછું ગોળ આવી ગયું, પછી પાછું ત્રિકોણ આવી ગયું, પછી શું આવશે? સરસ, શું આવશે? ચોરસ આવશે. અને પછી અહીંયા શું આવશે?
લંબચોરસ આવશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણેના તમે ઉત્તરો લખ્યા હશે, તમારું પેપર ખૂબ સારું ગયું હશે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પછીના ધોરણના વિડીયો પણ અપલોડ કરતા રહેશું, જેથી તમારે અભ્યાસમાં મદદરૂપ થશે. ત્યાર પછીનો પ્રશ્ન છે સંખ્યાત્મક પેટર્ન આગળ વધારો. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આઠસો છે, અહીંયા સાતસો, છસો, જો ઘટતા જાય છે તો અહીંયા આવશે પાંચસો, અહીંયા આવશે ચારસો. ત્યાર પછી બીજી બે એક પેટર્ન છે આઠ, સોળ, ચોવીસ. જો વિદ્યાર્થી મિત્રો, આઠનો ઘડિયો ચાલે છે, આઠ દુ સોળ, આઠ તારીખ ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, બરાબર ને? ચલો, ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, એક એક શબ્દમાં જવાબ આપો. એક જ શબ્દમાં જવાબ લખવાનો છે કે ગ્લાસ અને જગ બંનેમાંથી કયા પાત્રમાં પ્રવાહી વધુ સમાય? હે ને? તો કયું મોટું હોય પાત્ર? તો જગ. તો જગમાં વધારે પાણી સમાય. દવાની એક બોટલમાંથી બાર નાના ઢાંકણા ભરાય તો ત્રણ બોટલમાંથી કેટલા ઢાંકણા ભરાય? હે ને? જુઓ, એકમાંથી બાર ભરાય છે તો બાર તારીખ, તો આપણો જવાબ આવશે છત્રીસ ઢાંકણ, બરાબર ને? ચાલો, પ્રશ્ન નંબર ત્રણ, એક ડોલમાં ચાર તપેલી પાણી સમાય છે, તો આવી બે ડોલમાં, તો વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? ચાર દુ આઠ, હે ને? તો આઠ તપેલી લખવું પડશે. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન નંબર ચાર, પાંચ લીટરના જગમાં એક લીટરની નાની બોટલ પાણી સમાય. પાંચ લીટરના જગમાં એક લીટરની કેટલી બોટલ પાણી સમાય? તો પાંચ બોટલ, બરાબર ને? ચલો, પ્રશ્ન નંબર પાંચ, ખાલી જગ્યા પૂરો. પચાસ કેળા પાંચ વાંદરાને વહેંચતા દરેક વાંદરાના ભાગે તો પચાસ ભાગ્યા પાંચ કરી દેવાના, પાંચે દાન પચાસ, તો દસ કેળા ભાગમાં આવે. વીસ ભાગ્યા ચાર એટલે ચારના ઘડિયામાં વીસ કેટલા આવે? ચાર પંચા વીસ, તો અહીંયા પાંચ જવાબ આવશે. ત્યાર પછીનો પ્રશ્ન બેનો વિભાગ બ, સોરી પાંચનો વિભાગ બ, દાખલા ગણો. એમાં ગમે તે બે ગણવાના હતા. પહેલો દાખલો છે, પિસ્તાલીસ લખોટીના નવ સરખા ભાગ કરીએ તો દરેક ભાગમાં કેટલી લખોટીઓ આવે? તો મિત્રો આપણે પિસ્તાલીસ ભાગ્યા નવ કરવાના, નવ પંચા પિસ્તાલીસ, શેષ વધી જીરો જીરો, એટલે લખોટીઓ વધશે નહીં. કેટલા ભાગ? એક જણના ભાગમાં કેટલી આવશે? તો નવ સરખા ભાગ કરતા દરેકના ભાગમાં પાંચ લખોટી આવે.
ચલો, ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, એક પતંગના દસ રૂપિયા તો નેવું રૂપિયામાં કેટલા પતંગ આવે? અહીંયા પણ મિત્રો ભાગાકાર જ કરવો પડશે, કારણ કે વધારેમાંથી એકની કિંમત શોધવાની છે. નેવું ભાગ્યા દસ એટલે નવ, દસ નવા નેવું, જીરો જીરો માટે નેવું રૂપિયામાં નવ પતંગ આવે. બરાબર છે? ચલો, ત્યાર પછી એક બોક્સમાં પાંચ પેંડા સમાય. કેટલા? એક બોક્સમાં પાંચ પેંડા સમાય તો ચાલીસ પેંડા માટે આવા કેટલા બોક્સની જરૂર પડે? તો જુઓ મિત્રો, બે વખત પેંડા આપેલા છે, આપણે એક બોક્સનું શોધવાનું છે. તો ચાલીસ પેંડા છે, એકમાં પાંચ સમાય એટલે પાંચ આઠ ચાલીસ, જીરો જીરો માટે આઠ બોક્સની જરૂર પડે. બરાબર છે? ત્યાર પછીનો પ્રશ્ન નંબર છ, નીચેના કોષ્ટકમાં આપેલી વિગતના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. જો અહીંયા મનપસંદ વાનગી આપેલી છે, વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, જેમ કે મોહનથાળ વીસ બાળકોને, જલેબી પંદર બાળકોને, સુખડી પાંચ બાળકોને, લાડુ દસ બાળકોને ભાવે છે. એમાં પહેલો પ્રશ્ન આપણને પૂછ્યો છે, કઈ વાનગી સૌથી ઓછી પ્રિય છે? તો જુઓ મિત્રો, અહીંયા પાંચ જ બાળકોને ભાવે છે. શું? સુખડી, હે ને? તો સુખડી સૌથી ઓછી પ્રિય છે. કેટલા વિદ્યાર્થીઓને? તો પાંચ વિદ્યાર્થીઓને. બરાબર છે? ચલો, ત્યાર પછીનો પ્રશ્ન નંબર બે જોઈએ આપણે. વિદ્યાર્થીઓ સૌથી વધુ કઈ વાનગી પસંદ કરે છે? કેટલા વિદ્યાર્થીઓ? તો સૌથી વધુ કઈ વાનગી પસંદ કરે છે? તો આ રહ્યું જુઓ વીસ. કઈ વાનગી છે? મોહનથાળ. તો આપણે લખીશું કે વિદ્યાર્થીઓ સૌથી વધુ મોહનથાળ. મિત્રો, અહીં આંગળીથી લખવાનું હોવાથી અક્ષર એવા આવે છે, તો તમે સહેજ ધ્યાન રાખીને જોજો. મોહનથાળ પસંદ છે. કેટલા વિદ્યાર્થીઓ હતા? તો વીસ વિદ્યાર્થી. બરાબર. ચલો, ત્યાર પછી આપણે ત્યાર પછીના પ્રશ્નો પર ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે વિદ્યાર્થી મિત્રો. બિલાડી, કૂતરો અને ગાય, અને અહીંયા વિદ્યાર્થીની સંખ્યા આપેલી છે. કયું પાલતુ પ્રાણી વિદ્યાર્થીઓને સૌથી વધુ ગમે છે? વિદ્યાર્થીઓની સંખ્યા લખો. તો જે સ્તંભ ઊંચો એ પ્રાણી વધુ ગમે છે. કયો? કૂતરો. કેટલા વિદ્યાર્થીઓ છે? ચાળીસ. તો ચાળીસ વિદ્યાર્થીઓને કૂતરો વધુ ગમે છે. ચલો, ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, એનો અ, નીચેના ભાવપત્રક પરથી પ્રશ્નોના જવાબ આપો. વિદ્યાર્થી મિત્રો, આપણે પણ ખરીદી કરવા જઈએ છીએ, તમારે ત્યાં પણ રામહાટ હશે. ક્રમ કઈ કઈ વિગતો? તો કે નોટબુક લીધી, બોલ બોલપેન, સંચો, રબર. કેટલું લીધું? એક એક નંગનો ભાવ અહીંયા આપેલો છે. એકના ભાવ વીસ રૂપિયા, એકનો ભાવ પાંચ, એકનો ભાવ બે અને રબરનો એકનો ભાવ ત્રણ. કેટલા લીધા? તો જુઓ, અહીંયા રૂપિયા અને પૈસા બંનેમાં આપેલો છે, એટલે ભૂલ પડે ના, એનું ધ્યાન તમે રાખ્યું હશે. એક નોટબુક અને બે બોલ પેન ખરીદી છે. તો ચલો, એક નોટબુકની કિંમત કેટલી હતી ભાઈ? તો કે વીસ રૂપિયા અને જીરો પૈસા. તો આપણે લખીશું કે વીસ રૂપિયા જીરો પૈસા. તમે આમ પણ લખી શકો, બરાબર? વત્તા, કારણ કે બંનેના ગણવાના છે. નોટબુક અને બે બોલ પેન ખરીદવા, તો બોલ પેનની કિંમત કેટલી છે? તો બોલપેનને એક બોલપેનના પાંચ રૂપિયાના પચાસ પૈસા છે, બરાબર ને? તો એવી બે બોલપેન લેવાની છે. તો મિત્રો, તમે પાંચ રૂપિયા પચાસ પૈસા બે વખત પણ લખી શકો અને ગુણાકાર કરી પણ લખી શકો, બરાબર ને? એટલે બંને રીતે તમારો પ્રશ્નનો જવાબ સાચો છે. અહીંયા જીરો જીરો, અહીંયા વળગી એક આવશે, વીસ ને પાંચ પચીસ, પાંત્રીસ ને એક એકત્રીસ, એકત્રીસ રૂપિયા આપવા પડે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા એક વસ્તુ હતી, અહીંયા બે વસ્તુ હતી. ચલો, ત્રણ રબર અને બે સંચા. તો પહેલા ચલો ત્રણ રબરની કિંમત શોધીએ. તો એક રબરની કિંમત કેટલી હતી? ત્રણ રૂપિયા, હે ને? તો લખવાનું અહીંયા એક રબર બરાબર ત્રણ રૂપિયા, હે ને? તો ત્રણ ગુણ્યા કેટલા લેવાના હતા? ત્રણ. ત્રણ ગુણ્યા ત્રણ છ રૂપિયા, બરાબર ને? ચલો, ત્યાર પછી બે સંચાની, તો એક સંચાની કિંમત કેટલી હતી? તો એક સંચાની કિંમત બે રૂપિયા હતી, હે ને? તો આપણે એ રીતે બે સંચાની કિંમત બરાબર બે ગુણ્યા બે ચાર રૂપિયા. હવે આ બંનેનો સરવાળો, આ ચાર રૂપિયા અને આ છ રૂપિયા, આ બંનેનો સરવાળો થશે છ રૂપિયા રબરના અને ચાર રૂપિયા સંચાના, કુલ દસ રૂપિયા આપવા પડે, બરાબર? ચલો, ત્યાર પછીનો પ્રશ્ન નંબર બ, નીચે આપેલા બિલ પરથી પ્રશ્નોના જવાબ આપો. બે પાસાની કિંમત કેટલી? તો એક પાસાની દસ, તો બે પાસાની વીસ રૂપિયા, બરાબર ને? ચલો, ઢીંગલી ખરીદવા કેટલા રૂપિયા આપવા પડે? તો ઢીંગલી રૂપિયા ખરીદવા માટે આપણે કેટલા રૂપિયા આપવા પડે ભાઈ? તો વીસ રૂપિયા. તમે રૂપિયા લખો કે રૂપિયાનું ચિહ્ન કરો તો પણ ચાલે. દડો અને ફુગ્ગાની ખરીદી કરવા કેટલા રૂપિયા આપવા પડે? તો દડો ક્યાં છે? આ રહ્યો, અને ફુગ્ગો આ રહ્યો. તો પંદર ને પાંચ વીસ રૂપિયા. ત્રણેયનો જવાબ સરખો આવ્યો મિત્રો, વીસ રૂપિયા આપવા પડે. તમારે આખા વાક્યમાં ઉત્તર લખવાના. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.